તરીકે ડીડીઓ કરે. બીજા કોઈ પણ કરવા હોય તો એચઓડી તરીકે મારી પાસે. મારે પણ જો એ કામ કરવું તો મારે વિભાગની મંજૂરી લેવી પડે. મારે આંગણવાડીનું કામ બીજાને આપવું છે તો મારે મંજૂરી લેવી પડે સરકાર સરકારને પૂછવું પડે કે ભાઈ આ કામ આ કારણે હું આની પાસે કરાવવા માંગુ છું કે ભાઈ આંગણવાડીનું કામ છે, અક્ષમ કોઈ નથી, ઓલ are capable, બરોબર, પણ લીડ લેવાની વાત છે. લીડરે જોવું જોઈએ ને પછી એમ એ એના તો કઈ હું ત્રણ વર્ષ થયું તો હજી એનો થાય એવું હું ના કરી શકું. અમે કંઈક ભાઈ અમારા મહિલા બાળ અધિકારી પાસે કામ કરો છો, ઉભા કે અમે મંજૂરી માંગી, એમના મંજૂરી લગભગ મળી ગઈ છે, આવી મંજૂરી, એટલે મંજૂરી મળી ગઈ. સરકાર જોયે ને કે આ પોઝિટિવ છે, એ કામો અમે કરશું. હવે અમે કરીએ એટલે હું અમે એટલે અમે સરકાર અમે કઈ અમે કઈ એટલે કઈ દીદી જાડેજા પર્સનલ કેપેસિટી નથી, આ કલેક્ટરની સરકાર. પણ હું એમ કહું કે એ ડીડીઓનું કામ હું શું કામ કરું તો છેલ્લે સહન કરવાનું કોને આવે? આપણા જિલ્લાને. કે તમારી પાસે પૈસા હોવા છતાં તમે કામો કરાવી શકતા નથી. તો એ કામ હું લઉં, એકચ્યુઅલી એની આંતરિક સમિતિઓ હોય, આંતરિક સમિતિમાં એ નક્કી થાય, પછી એ જિલ્લામાં આવે, જિલ્લામાં અમારી કમિટી હોય, અમે મંજૂર કરીએ, પછી આ લોકો ટેન્ડરિંગ કરીએ, ટેન્ડરિંગ ઓપન ફોર ઓલ હોય છે, કોઈ પણ આવી શકે છે, એમાં કોઈને અમે કંઈ આડો હાથ દઈ શકતા નથી. અમારે દેવો હોય તો ના દઈ શકીએ, કારણ કે વડાપ્રધાનશ્રીનું મિકેનિઝમ જ એવું છે, એ સીધું એમને એમ જાહેર થઈ જાય. અને આ યોજના પ્રધાનમંત્રી સાથે એના નામ સાથે જોડાયેલી છે, પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના, બરોબર? એટલે અમારે એ જોવું પડે કોના નામ મારી સંસ્થા આ યોજના છે, એ તમે કરાવીએ. હવે સ્ટ્રીટ લાઇટના કામ નથી તો ટીડીઓ સાહેબ બેઠા છે, અમે જાહેર ને કોઈને પૂછો પૂછી લેજો. હવે કીધું કે અમે પ્રાંત પાસે કરાવીએ, મેડિકલના કામો તો પ્રાંત પાસે કરાવીએ. અમારા પ્રાંત કે સાહેબ તમે ઓવરબર્ડન થઈ ગયા ભાઈ, એમ કે બે જણા મારી પાસે, સાહેબ તમે અમારી પાસે વધારે પડતું કરાવો. આ ડીઓ અમુક મારી બીકમાં બોલતા જ, પણ એને મનમાં એક સાહેબ બધું અમને અમે નાનક પાટા અમને પહેરાવે જ રાખે, ડીપીઓ કે અમને પહેરાવે જ રાખે. હવે ડીપીઓ કરીએ તો તમે ડીઓ ના આપી, શિક્ષણ જ છે ને, એ તો આચાર્યને આપી, જિલ્લા પંચાયત ઇરિગેશન નો કહે તો સ્ટેટ ઇરિગેશન ને આપી, ડીએમએફમાં કલેક્ટર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન એને ક્યાં કરો, છતાં એને આપી કે તમે કરો, સ્ટેટ વાળા છે કરો. આપણે બીચ ઉપર કહું છે તો સ્ટેટ ઇરિગેશન કરશે, હિરણ ઉપર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન કરશે. કોઈ ના નથી પાડતું, બધાય કરે છે. આ સીઓ ના નથી પાડતો, ટીડીઓ ના, કોઈ ના નથી પાડતો, બરોબર? હું કહું કે તમને કાંઈ થાય તો મારી જવાબદારી. હું સોમનાથ મહાદેવનો ગણ છું, થોડું ઝેર તો હું પી શકીશ. મારી એને જાહેરમાં કીધું છે બધાને સંકલન કે તમને કોઈ કે મારું નામ દઈ દેજો, ભલે મેં એનો સૂચના આપ્યું બોનાફાઇડ ઇન્ટેન્શન. ભાઈ કીધું છે કે નથી?